નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા શહેરમાં દંતેશ્વર વિસ્તારમાં સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવ્યો. વડોદરાના વોર્ડ નંબર સોળમાં દંતેશ્વર વિસ્તારમાં ભવ્ય દર્શન એપાર્ટમેન્ટમાં સ્માર્ટ મીટરનો વિરોધ કરાયો છે. સ્થાનિકો રહીશોના કહેવા પ્રમાણે તે લોકોને ખબર જ નથી કે આ સ્માર્ટ મીટર લગાડીને જતા રહ્યા. સ્થાનિક રહેવાસીઓને જ્યારે ખબર પડી કે તેમનું મીટરની લાઇટ બંધ થાય છે, તો તે લોકો જીબીમાં જઈને સ્માર્ટ મીટર મુદ્દે રજૂઆત કરી. મીટર લાઇટો બંધ ચાલુ થાય છે. જીબીના અધિકારીઓએ કીધું કે તમારું સ્માર્ટ મીટર નાખેલું છે. સ્થાનિક રહીશોએ કહ્યું છે કે મારે સ્માર્ટ મીટર જોઈતું જ નથી. અધિકારીઓના જણાવવાનું સાર સમગ્ર ગુજરાતમાં આજ મીટર લગાડવામાં આવશે અને હજુ લોકો મૂંઝવણમાં મુકાઈ રહ્યા છે. સ્માર્ટ મીટર આવવાથી લાઇટ બિલમાં વધારો થશે જ, સાથે જ કેટલાય ઘરોમાં, વડોદરા શહેરમાં અનેક ઘરોમાં સ્માર્ટ મીટરથી વધારે બિલ આવ્યું છે, છતાંય સ્માર્ટ મીટર નહીં નાખે તો તમારું કનેક્શન કાપી દેવાશે તેમ જણાવવામાં આવ્યું હતું. જીબી અધિકારીઓ સ્થાનિક રહીશોને બરાબર જવાબ પણ આપતા નથી તેવા આક્ષેપો કરવામાં આવ્યા છે.
જી, કઈ આગળ સોસાયટી આવી છે, શું પ્રોબ્લેમ થયો છે અને અત્યારે શું ઘટના બની છે?
અમારી તરસાલીમાં બંસલ મોલની સામે ભવ્ય દર્શન સોસાયટી આવેલી છે. ત્યાં એમજીસીએલવાળા આવ્યા હતા, પણ અમારે સ્માર્ટ મીટર નાખવાનો વિરોધ છે. સ્માર્ટ મીટર અમારે કોઈએ નાખવા દેવું નથી.
હાલમાં અમારે રેગ્યુલર ચાલુ જ છે કે
અમારે અમારે રેગ્યુલર જે ચાલતા હતા એ બરાબર છે.
શું ચીમકી આપીને ગયા છે સ્માર્ટ મીટર માટે કર્મચારી?
તમારે રેગ્યુલર નાખવું જ પડશે.
નહીં તો?
આ હા, નહીં તો આ કાપીને અમારા સ્માર્ટ મીટર લાગી જશે, ઉપરથી એવું કીધું.
શું નામ આપણું?
પૃથ્વીસિંહ ચૌહાણ.
જી, ક્યાં રહો છો અને શું ઘટના શું બની છે?
અ, સાહેબ, હું ભવ્ય દર્શન અપાર્ટમેન્ટમાં રહું છું, દિવ્યા ટાવર બસો એક. હવે લાસ્ટ સાત મહિના કે છ મહિના પહેલાં, આમ તો વરસ જેવું લાગે છે મને, અ, હું સેકન્ડ શિફ્ટમાં નોકરી ગયો હતો અને એ ટાઈમે મારું સ્માર્ટ મીટર એ લોકો નાખીને ગયા હતા. એ મને એનો કશો ખ્યાલ જ નહીં મને. અ, જ્યારે બીજે દિવસે હું ઘરે આવ્યો એટલે મારી ડિસ્પ્લે દેખાતી નથી મારી. જ્યારે બીજે દિવસે ઘરે આવ્યો ત્યારે મેં જોયું તો ડિસ્પ્લે ચાલુ થઈ અને પછી મને તો ખ્યાલ નહીં કે આ સ્માર્ટ મીટર છે કે કયું મીટર છે, પણ મારા ટાવરના લોકોથી ખબર પડી કે આ સ્માર્ટ મીટર લાગ્યું છે. એટલે હું જીબીમાં ગયો અને જીબીમાં જઈને મેં આ બધી આની રજૂઆત કરી હતી મેં કે મેં સ્માર્ટ મીટર મારે નહીં જોતું, મારે પેલું સાદું મીટર મને નાખી આપો. પણ એમણે મને કીધું કે બધાને હવે આખા ઓલ ગુજરાતમાં આપણે આ જ નાખવાનું થશે. કે બીજી વસ્તુ કે મેં કહું આમાં પ્રીપેડ સિસ્ટમ છે તો એ પણ મને પોસાય નહીં, કે મને નહીં ગમે, કે વધારે બિલ આવે છે, આપણે જોયું હતું મીડિયામાં. તો એનો પણ મેં વિરોધ વિરોધ કર્યો હતો એ ટાઈમે. અને ત્યારે પણ એ લોકો કશું ગણકાર્યું નહીં. બીજી વસ્તુ કે મને ખબર છે સુધી સાત છ મહિને મારું બિલ આવ્યું હતું અને છ મહિના પછી મારું બિલ આવ્યું અને એ ટાઈમ પર મને એવું હતું કે એક સાથે મોટું બિલ આવશે તો હું ભરી નહીં શકું. એટલા પછી હું ત્યાં જીબીમાં ફરી ગયો હતો અને એમને મેં વાત કરી હતી કે હું આવી રીતના અડધું અડધું પેમેન્ટ કરું તો ચાલશે? તો કહેશે હા ચાલશે કે. એટલે પછી જે મારું મહિને જે બિલ આવતું હતું મારું પંદરસો સત્તરસો રૂપિયા, એવી રીતના હું દર મહિને આશરે જ બિલ મારું પે કરતો હતો, જે જૂનું બિલ હતું એ પ્રમાણે. પછી જ્યારે નેક્સ્ટ બિલ આવ્યું તો એ પ્રમાણે પછી મારું બિલ અત્યારે આવે છે.
ફ્લેટની અંદર કેટલા મકાનો છે?
બત્રીસ મકાનો છે.
બત્રીસમાંથી કેટલા મકાનોને લગાવવામાં આવે?
બત્રીસમાંથી મને ખબર છે ત્રણ ચાર મકાનો તો લાગી જ ગયું છે.
પણ કેમ એવું? જો ફ્લેટની અંદર બત્રીસ મકાનો હોય તો ત્રણ ચારને કેમ લાગે?
હવે એ આમાં કેવું છે સાહેબ કે સ્ટાર્ટિંગમાં એ લોકો ડિસ્પ્લે એની બંધ થઈ જાય છે, બ્લેન્ક થઈ જાય છે ડિસ્પ્લે, અને એના પછી આ લોકો આવે છે અને સ્માર્ટ મીટર નાખીને જતા રહે છે.
તમે જ્યારે સ્માર્ટ મીટર લાગ્યું ત્યારે ઘરે કોણ હતું? કોઈકને પૂછ્યું કે કશું
ના, કોઈ નહીં, મારા મિસિસ ઘરે જ હતા પણ એ ઉપર હતા, એમને કોઈ મેસેજ પાસ કરવામાં નથી આવ્યો.
કે કોઈ જાણ પણ કરવામાં?
ના, જાણ પણ નથી કરવામાં આવી.
શું નામ આપનું?
મારું નામ ચતુર પાટીલ છે.
બેન, શું સમસ્યા છે અને સ્માર્ટ મીટરનો કેટલો વિરોધ કરવામાં આવ્યો?
અમારી એ સમસ્યા છે કે આ લોકો વગર અમને કોઈ પણ જાતની જાણ કર્યા વગર એક તો અહીંયા આગળ સ્માર્ટ મીટર નાખવા માટે આવ્યા. અમારે બધા મીટરો બધા બધાના સારા જ ચાલે છે, પછી સ્માર્ટ મીટર નાખવાની કોઈ જરૂર જ નથી ને. અને અમે એનો વિરોધ કર્યો કે ભાઈ અમારે અહીંયા નથી નાખવા, તો કે કે એમણે એમને એમ ધમકી આપી કે તમે નહીં નખાવો તો અમે આખું એમ કે તમારું કનેક્શન કાપી કાઢીશું.
શું કહેવું છે જે રીતના આવી રીતના ચીમકી આપે?
અમારે નથી આપવું, અમારે નખાવું જ નથી.
એવી રીતના ધમકી ના અપાય ને લોકોનાથી.
હા, અને અમારે અમારા ઘરના બધા વ્યક્તિઓ, અમારા જેન્ટ્સ કોઈ છે નહીં, અને બધાની ગેરહાજરીની અંદર આવી રીતે અમને એવું કહી જાય એ બરાબર ના કહેવાય ને.
શું કહેવું છે જે રીતના આટલી જૂની સોસાયટી છે, આવા જવાના રસ્તાઓના પર
આવા જવાના રસ્તાની અમારે અહીંયા આગળ કોઈ કોઈ કરતાં કોઈ સગવડ જ નથી એવું કહે તો ચાલે. નથી સ્ટ્રીટ લાઇટ, નથી રોડ, રસ્તા, પાણી, કશાની વ્યવસ્થા નથી.
છ સાત વાગ્યા પછી તો ખતરો જ છે નીકળવાનો બહાર.
કયો વોર્ડ છે એના કાઉન્સિલરો અહીંયા આવે છે?
એવું કશું ખબર જ નથી ને ભૈયા.
કયો વોર્ડ છે એવું ખ્યાલ છે?
આ કયો વોર્ડ?
સોલ કે છે, સોલ વોર્ડ ને આપણો.
વોર્ડ નંબર સોળ.
એના કોઈ કાઉન્સિલરો કે કોઈ ગમે
કોઈ નથી આવ્યું,
કોઈ દિવસ કોઈ મળવા
ત્યારે મળવા આવે છે?
કોઈ નથી આવ્યું.
જ નહીં આવતું અમને.
હવે ઇલેક્શન આવી રહ્યું છે તો પછી તમે શું કરશો?
ઇલેક્શન આવી રહ્યું છે તો અમે તો કોઈ વોટ જ નથી આપવાના,
એટલે બહિષ્કાર કરવાનો છે?
હા હા હા.
બહિષ્કાર કરવાના જ છે. અમે આખી સોસાયટી વાળાએ બધાએ નિર્ણય જ કર્યો છે કે આ વખતે કોઈએ વોટ આપવાનો નહીં.
કેટલા મકાનો છે?
અમારે બધા થઈ બસો ને આઠ.
બસો આઠ છે.
ઘૂસવા જ નહીં દઈએ હવે અમે.
શું નામ તમારું?
મંજુલાબેન દીપકભાઈ પારેખ.
Subscribe now and press the bell icon. Never miss an update.